નમસ્કાર ખેડૂત મિત્રો, હું શ્રીજી સેલ્સ કોર્પોરેશન માંથી રણજીત ધરજીયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી ગયા છીએ કેરાળા ખેડૂત સહાય કેન્દ્રની અંદર, જ્યાં એક આપણા ડીલરના ફાર્મર, તેમનો પેલા આપણે પરિચય લઈએ. એમને આપણું શ્રીજી સેલ્સ કોર્પોરેશનનું અસલ આર્બન એટલે કે ઓર્ગેનિક કાર્બન ચણ્યા અને જીરાની અંદર બંને પીવડાયું હતું બંનેમાં. તો આપણે આપણા કાર્બનના રિવ્યુ એટલે કે રિઝલ્ટ એમની પાસેથી જ સાંભળીએ, પણ પેલા એમનો પરિચય લઈ લઈએ. નમસ્કાર, સીતારામ.
સીતારામ.
શું નામ છે તમારું?
ડાભી વિજયભાઈ ગોરધનભાઈ.
ડાભી વિજયભાઈ ગોરધનભાઈ. હવે તમે આ શ્રીજી સેલ્સ કોર્પોરેશન નું અસલ આર્બન એટલે કે ઓર્ગેનિક કાર્બન તમે તમારા ચણ્યા અને જીરાની અંદર પાયું, તો તમને એના રિઝલ્ટ, એના રિવ્યુ કેવા લાગ્યા?
પેલા તો જો કે હું કે કહું છું કે પીળાશ ને એવું બધું હતું, જાંબુડિયા ને એવું, એ પી આ આ પાયું ને પીછે પાછું રિઝલ્ટ રેડી થઈ ગયું બધું કમ્પ્લીટ.
સરસ સરસ. તો તમે આ કાર્બન લીધું હતું ક્યાંથી?
ખેડૂત સહાય કેન્દ્ર કેરાળા.
કેરાળા. ખેડૂત સહાય કેન્દ્ર કેરાળા, મહેશભાઈ ધરજીયાને ત્યાંથી.